હે અને જુગ જુગ જીઓ ને મારા વીરલા, અને તારી બેનડી કરે તને યાદ, હે મને કરું યાદ રે. અરે રે, તું તો ક્યારે બેની ને કરે છે યાદ? વીરલા ને બેની કરે યાદ, હે પણ મારા બધા વીરલા ને બેની કરે યાદ રે. અરે રે, હું તો કરું બધા વીરલાની બેની તમને યાદ રે. વીરલાની બેની હું તો એકલી રે, હે બધા વીરલાની બેની હું તો એક રે, અને કરું કરું દિન રાત જોને વીરને યાદ, હે પણ મારે ભૂલ રે ન થાય કોઈ દી વીરલાને યાદ કરતા. અરે રે, તમે જુગ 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 જીઓ બધા મારા વીરલા.
પાઘડી હોય જોને પચાસ રે, અને ભલે હોય કરોડ હાથ, હે પણ આટિયાળી પાઘડી, હે પણ આટિયાળી તે સુંદર જોને પા પાઘડી, અરે તો નમે નહીં કોઈને દ્વાર. હે આટિયાળી પાઘડી અમે પહેર્યું, આટિયાળી પાઘડી અમે પહેર્યું, અને તો નમે મારા કાન, હે મારા દ્વારિકાના નાથને શરણ રે. હે પણ મારો કાનુડો, હે મારો કાનુડો જો ઠાકર
મારો કાનુડો જો ઠાકોર
મને મળે જો મધરાત એક દિન સપનામાં, અરે હું તો કહું મારા અંતરની વાત, પણ મારી પાઘડી નમે તો કાન તારે શરણે અને દ્વારિકાએ દોડીને હું આવતો.
મને મળે.
અરે મારા ઠાકર ઠાકર તું તો લેને અમારી જ જોને એક વાર, અરે તારી મરજી હોય જો ને સામડા.
અરે વાહ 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 વાહ.
એ હું તો સોનાનો ગરબો લઈને આવી, એ હું તો સોનાનો ગરબો શિર લઈ આવી માડે તારે રે દ્વારે. હું તો સોનાનો ગરબો શિર લઈ માડી હું તો આવી તારે દ્વાર. હે માડી તારે દ્વાર રે હું આવી, હોય મારું મન મન આનંદમાં સિકોતેરમાં. માડી તારે માથે ગરબો સોનાનો અને દેવીઓ આવે કઈ જોવા. માડી તારી કાળી રે લટુને કાળો ભેડિયો, એમાં માડી ઉજળું અમારું ભાવી રે માસી કોતેર રે. હે તું દયાળી વેલી વેલી આવજે, જોઉં હું તો દિન રે રાત માડી તારી વાટ. હે માસી કોતેર વેલા તમે આવજો.
માતાજી માતાજી કરું મારા દિલડા ની વાત જો. હે માતાજી હે માતાજી કરું મારા દિલડા ની વાત જો. તમે આવો તો આનંદ થાય રે સિકોતેરમાં. એવા રતન હે જડિત મુંગટાઈને શોભતા રે. એવા રતન જડિત મુંગટ માને શોભતા રે. આવો ને સિકોતેર માત કરું મારા રુદિયાની વાત રે. આવો ને કુળ દેવી માત કરું મારા રુદિયાની વાત રે. મેં તો આખરે ઉગાડી માડી તમને નજરે એ નિહાળું જો. મેં તો આખરે ઉગાડી સિકોતેર માન નજરે એ નિહાળું રે.
હે વાલો વાલો કાનુડો ને વાલો વાલો મોહન, વાલો વાલો કાનુડો ને વાલો મોહન.
વાલો
હે માખણ મિશ્રી ભાવે રે નંદજીના લાલને, માખણ મિશ્રી ભાવે રે નંદજીના લાલને. હે જમુનાજીના જળે રે મારો કાન સ્નાન કરવાને રે, યમુનાજીના જળમાં મારો વાલો સ્નાન કરવાને જાય રે.
જાય
નાગર નંદજીના લાલ, નાગર નંદજીના લાલ, નાગર નંદજીના લાલ, નાગર નંદજીના હે કાન તારી વાડીએ, કાન તારી વાડીએ, રૂપાળા રણ છોડ મારા કાનુડા રણ છોડ રે, રૂપાળા રણ છોડ મારો કાનુડા હે માથે છે પાઘડીને મારો ગોવાળિયો, માથે છે પાઘડીને હે મારો ગોવાળિયો, ગાયું ચરાવવાને જાય.
લાલ. રણ છોડ રે.
કાનો મારો વાણી વગાડે તો આનંદ થાય, વાલો વાણી વગાડે તો આનંદ થાય રે. મથુરાની શેરીઓમાં હે કાન મથુરા મેલીને સીધયા, હે કાન મથુરા મેલીને સીધે આવ્યા દ્વારિકા નગરીમાં. હે મને રોજ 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 સપના આવતા રે માધવરાયના, મને રોજ રોજ સપના આવતા રે માધવરાયના. ગણપતિ ગણરાજને અને હું તો પ્રથમ નમું ગણરાજ. હે ગણપતિ ગણરાજને અને હું તો પ્રથમ નમું ગણરાજ. હે પણ તમે આવજો પાર્વતી પ્યારા. ઓરે મેં તો સમરણ કીધા ગણરાજના. હે ગણપતિ બાપા મોર્યા, મંગલ મૂર્તિ મોર્યા, ગણપતિ બાપા મોર્યા, મંગલ મૂર્તિ ગણપતિ અમને વાલા, ગણપતિ બાપા મોર્યા, ગણપતિ અમને વાલા, ગણપતિ બાપા મોર્યા.
મોર્યા. હે
હે મોર્યા રે બાપા મોર્યા રે, મોર્યા રે બાપા મોર્યા રે. શિવજીના લાલ અમારે ઘેર રે પધાર્યા, શિવજીના લાલ મારે ઘેર રે પધાર્યા. હે પાર્વતીના લાલ તમે ભલે ને પધાર્યા, પાર્વતીના લાલ તમે ભલે ને પધાર્યા.